અત્યારે તો કેવો આવે નજારો અહીં? આ દી આસમાનનો નજારો છે. તો જો બધા અજાણા ભાઈ છે, હવે મારું લોકેશન ગોતતા ગોતતા આવ્યા છે ને સબસ્ક્રાઈબર છે આપણા. શું ગામ ભાઈ?
ગારિયાધાર.
તો જો ગારિયાધારથી આવ્યા છે. જય માતાજી, બાપા સીતારામ ફેમિલી. તો જો બસ અત્યારે આપણે છે ને કારખાને આવી ગયા છીએ અને કારખાનેથી જ વિડીયો શરૂ કર્યો છે, કેમ કે આ ભાઈ છે ને અજાણા ભાઈ છે, હવે મારું લોકેશન ગોતતા ગોતતા આવ્યા છે ને સબસ્ક્રાઈબર છે આપણા. શું ગામ ભાઈ?
ગારિયાધાર.
તો જો ગારિયાધારથી આવ્યા છે અત્યારે મને ગોતતા ગોતતા. અને શું આવ્યા અહીં સુરતમાં તમે?
આટો મારવા તમારી પાસે.
તો એ સ્પેશિયલ છે ને આપણને આટો મારવા આવ્યા છે. તો એને હમણાં ઘડીક વાર છે ને ચા પાણી પીવડાવી દેવી અને પછી એને રજા આપી અહીંથી અને પછી આપણે કામે રોકાવાનું છે.
એમ રજા ક્યાંથી આપે? તો
તો કાંઈ નહીં, હાલો રોકા છે તો આપણે બપોરનું જમણવાનું કરી નાખીએ. હાલો વિડીયોમાં આગળ બને રહેજો. અત્યારમાં છે ને હોટલ જો અમારે અહીંયા છે સોમનાથ, ત્યાં એને ચા પીવડાવી દઉં છું. કેમ ચા પી નાખી, માવો ખાઈ નાખ્યો એટલે છે ને સીતારામ.
હા, સુરતમાં માવાનો સાદો પીવી પડે ને મશીન.
સબસ્ક્રાઈબર છે એટલે આપણે હાથવાય પડે ને થોડાક એને. શેઠ ગારિયાધારથી આવે છે આપણને મુલાકાત કરવા, એટલે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. હાલો મિત્રો, આપણે છે ને જે પેલા બધા મિત્ર આવ્યા હતા ને એ અત્યારે વહી ગયા છે ને ઘેરે મહેમાન બીજાને ઘેરે રોકાણા એટલે ત્યાં ગયા છે ને આપણે આપણી ઘેરે. તો જમવાનું તૈયાર થઈ ગયું છે, બધું કાઢે છે. અને અમારા ભાઈ રિહાય છે, જો અહીંયા આ ભાગ લાવી દીધો ને તોય રિહાય છે. જો હું હવે વાંધો છે કે
મને આખું દે દીધું છે.
આખી ડબ્બી? હા, બપોર પછી આખી ડબ્બી બસ. તારે કેરી ખાવી? કેરી, હા જો કેરી ખાવી છે એને. તો આપણે કેરી લેતા આવ્યા છીએ. જો એમાં તો સારી લાગે છે, પછી જોઈએ કેવી નીકળે કે અંદર. આ રીતની છે, કાશી ને અડધી પાકી ને ભીંડાનું શાક છે, ભાખરી છે. તો જો આપણે હવે જમી લેવી. જમીન છે ને આખો દી પાછું કારખાનું ખુલ્લું છે એટલે બપોરે ખાઈને પાછા કારખાને વહી જઈએ આપણે હવે. તો હાલો ઘડીક વાર આરામ કરીને તો જાવ દઈએ કારખાને ખાઈને. તો આપણે ફેમિલી કારખાનેથી વહી આવ્યા છીએ, 5:30 થઈ ગયા છે અને રજા પડી ગઈ અત્યારે, કેમ કે કારીગર 15 જ હતા અમે. અત્યારે 15 કારીગર હતા એટલે કારીગર શેઠિયા કહે કે જાવ જો હાલો,
એમ કીધું, એમ કીધું.
જરૂર જ નથી કે તમારે. કારખાનેથી આવતા આવતા છે ને રસ્તામાંથી જુઓ ઘૂઘરા, આલુપુરી,
હા, ઉભો રે.
આ ગુંગલા છે.
હે ઘૂંઘલા, ઘૂંઘલા છે જો આવડા ઘૂંઘલા.
ગુંગલા.
તારે શું ખાવાનું છે?
હાથે બધે છે.
હા, આ ખાવાનું છે એ તો તારે.
તો આવી દો ફેમિલી ઘૂઘરા અને આલુપુરી ખાવા તમે પણ.
આ ગુંગલા
સુરતના ફેમસ કહેવાય ઘૂઘરામાં.
હા, ગુંગલા.
ઘૂંઘલા. હું હા તું દેખાડજે લે. હા વાવ કે તો
આમ પકડ.
હા
લે.
રેડી બસ.
તો સારું હાલો, આપણે હવે નાસ્તો કરી લેવી. તો આપણે છે ને નાસ્તો કરીને સીધા છે ને તાપીના કાંઠે આવ્યા છીએ. જુઓ, અડધે ફૂલ ફેમિલી સાથે આવ્યા છીએ, કેમ કે અહીંયા છે ને રવિવારે મેલડીમાંનું દર્શન કરવા. જુઓ વ્યૂ અત્યારે તો કેવો આવે નજારો. આ દી આત્માનો નજારો છે. તો જો બધા શ્રદ્ધાળુ બહુ બધા આવે છે દર્શન કરવા માટે. તો તમે પણ આવજો, તાપીના કાંઠા છે. અહીંયા ઇન્દિરાનગર સોસાયટીની આગળ જ છે તાપીનો પુલ છે કાપોદરા. અને અહીંયા એક દેખ જો આ રીતનું છે, મસ્ત લોકેશન છે. તો તમે ખાસ કરીને દર્શન કરવા આવજો બધાય. તો હવે જવું છે ઘેરે કે
હા.
આને હાર લેવો છે, માતાજીને ચડાવવાનો હાર હોય ને એમ પહેરવો છે.
વો વો વો. વો હું લઈ દઈશ.
કાંઈ નહીં, હાલો આવી કા. તો ફેમિલી અત્યારે છે ને 8 વાગી જશે, આપણે ખાવા બેસી જશે.
પછી ઉડાન કરે.
હવે ખાવામાં અત્યારે છે ને ગલકાનું શાક, સેવ ગલકા શાક છે
પપ્પા, ઉડાન કરે જાવ.
અને કેરી છે. બપોર આપણે લેવા થઈ કેરી.
ઉડાન કરે જાવ છે.
હા, અને આપણા મહેમાન છે ને અત્યારે પાછા ભટકાણા છે રસ્તામાં, ગારીયાધાર જવાનું નામ લેતા નથી હજી. અને છે ને અત્યારે હમણાં ખવડાવીને પછી બસમાં બેહાડી દેવાનું છે. કેમ વહી જવું ના હવે?
હોય જ જોય ને.
કે સવાર દીનું આવ્યો છે, આટા જ મારે છે, કામ કાંઈ કર્યું નથી, અને બસમાં બેહાડી દેવાનો છે અત્યારે.
જવાનું છે.
અને હરદેવને દેહમાં જવાનું છે કા?
હા.
દેહમાં જવું ને? તો કાંઈ નહીં, હાલો છે ને આપણે વાળું કરી લઈએ.
હા, ઉડાન.
ફેમિલી અત્યારે છે ને મસ્ત મજાનો પવન આવે છે ધાબા ઉપર ને આપણે ખાઈને વાળું કરીને હુતા છીએ. હેતુભાઈની હુઈ જશે અને હરદેવ હજી જાગે છે. જુઓ, મા દીકરો બે જાગે છે. અને આપણે જે મહેમાન આવ્યા મહેમાન અત્યારે વહી ગયા છે. તો બસ આજ માટે એટલું જ તે આપણે હવે વિડીયો એન્ડ કરવી. તો મળીશું પાછા એક નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, બાપા સીતારામ. અને વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું કાલ. Bye bye.